આપણે ને એ કઈ કામ કરે નહીં એવું છે, એવું તો કે નહીં. જો કે શાક બકાલું બધું કાઢી નાખ્યું લાગે. હા એટલે જ ને બધું કાઢી નાખ્યું. શાક બકાલું કરેલું હતું એ કાઢી નાખ્યું ને પોપૈયા હતા એક બે છે અત્યારે પાકલ, બીજા બધા તો ખાઈ ગયા લાગે એકલા એકલા. તો ઘરેથી નવીરા થઈને એટલે ડાયરેક્ટ નવીરા થઈને આપણે એટલે પછી છે ને દૂધની ઠેલી લઈને બારી ભાઈ પાસે વીએ ડાયરેક્ટ સાપી. બારી ભાઈ આ બધું આપી દીધું લાગે તમે તો. અને ત્યાં આમે ગરમી થતી હતી એવું છે તો હું ઘડીક બેઠી અહીંયા, બીજું કાંઈ ન. ને આ જો અમારે પાછળ અહીંયા અને અહીંયા રોજના ઉજાગરા હોય એટલે રોજ અહીં હુવા આવી જાય ત્રણે ત્રણ. જો કેટલા છે, એક બે ત્રણ, ત્રણે ત્રણ અહીંયા આવી ગયા છે. અને હવે કાંઈ નહીં ફેમિલી, તો ઘડીક એ રીલ્સ એડિટિંગ કરવાની છે, એક રીલ એડિટિંગ કરીને પછી આપણે નીકળી. કાલે જે ઉતારી હતી એવડી બાકી. હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો સૌથી પહેલા તો તમારો બધાનો આપણો ફરી એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયો છે દોઢ ને આપણા લાગે છે બહુ ભૂખ, તો પંખો પંખો બંધ કરી દઈએ અને પછી આપણે હવે નીકળીએ. ને આપણી પાસે છે બુલેટ, આપણે કે હાલીને જવાનું છે નહીં, તો ગરમીની ટોપી વોપી લઈ લઈ. અને અત્યારે કર્યું થોડું ઘણું કામ ને હવે પાછું જવું છે ઘરે જમવા, ભૂખ લાગી છે, દોઢ વાગ્યો છે. તો જો સામે બુલેટ પડ્યું છે બહાર, તડકાનો એ બિચારો શું કરે અત્યારે, એને તડકો લાગી ગયો, ગરમ થઈ ગયો છે બહુ. તો ફેમિલી કઈ નહીં, ભૂખ લાગી છે તો જઈએ આપણે. તો પેલા દરવાજો બરવાજો ખોલી લઈ, જો બહાર પડ્યું છે બિચારો તડકાનું, એવું છે ફેમિલી. તો કઈ નહીં, એને લઈને આપણે હવે જઈએ જમવા અને એને કંઈક સાયા મૂકીએ, તડકાનું તપી ગયું છે ફેમિલી. તો બનાવે જો બ્લોગમાં, મને લાગી છે બહુ ભૂખ, તો ખાઈને પછી પાછા આવીએ આપણે થોડી વાર રહીને. હવે જમીને ઘડીક બેઠા છીએ અહીંયા ઘડીક તડકાના, તો પાવ પવન આવતો તો સારો, તો ઘડીક બેઠા છે ને પછી હું કહું જાઉં દુકાને બે વાગે, એટલે બે વાગ્યામાં કઈ જાજી વાર છે ને, કદાચ બે વાગો આવી ગયા છે. તો અહીંયા જો પવન અત્યારે સારો છે, તો અમે બેઠા હતા ઘડીક, હું કહું ઘડીક બેસીને પછી જાય ને જમી તો લીધું છે, હવે જમવામાં કઈ વાર તો લાગે નહીં, ફટાફટ જમીન પછી નીકળી જવાનું હોય. અને ત્યાં આમે ગરમી થતી હતી એવું છે, તો હું કહું ઘડીક બેઠી અહીંયા, બીજું કાંઈ ન. ને આ જો અમારે પાછળ અહીંયા અને અહીંયા રોજના ઉજાગરા હોય એટલે રોજ અહીં હુવા આવી જાય ત્રણે ત્રણ. જો કેટલા છે, એક બે ત્રણ, ત્રણે ત્રણ અહીંયા આવી ગયા છે. અને હવે કાંઈ નહીં ફેમિલી, તો ઘડીક એ રીલ્સ એડિટિંગ કરવાની છે, એક રીલ એડિટિંગ કરીને પછી આપણે નીકળી. કાલે જે ઉતારી હતી એવડી બાકી. તો ફેમિલી ઘરેથી જમીન તો ક્યારનો આવી ગયો, પણ અત્યારે દીદાર જો તડકાના કેવા થઈ ગયા. અત્યારે પંખો શરૂ છે તો એવા દીદાર થઈ ગયા છે. અને આપણે ઘડીક જોયું તો મૂવી, અને જો સામે પડ્યું છે બુલેટ. ને હવે વાગી ગયા છે ચાર, તો ચાલો ફટાફટ જવું છે હવે કોફી પીવા અને પાછા ફટાફટ આવીએ અને પછી જવું છે બહાર. એટલે તો કઈ નહીં ફેમિલી, બને રહેજો આપણા બ્લોગમાં. તો ફટાફટ આપણે નીકળીએ ઘરે હવે. ચલો તો સાડા ચાર થઈ ગયા, કોફી પીને નીકળી જાય દુકાને. જો ગાડી પડી હતી, અમે ભાગવું છે. તો ઘરેથી નવીરા થઈને એટલે ડાયરેક્ટ નવીરા થઈને આપણે એટલે પછી છે ને દૂધની ઠેલી લઈને બારી ભાઈ પાસે વીએ ડાયરેક્ટ સાપી. બારી ભાઈ આ બધું આપી દીધું લાગે તમે તો.
હા, બધું વેચી નાખ્યું.
કેટલામાં આપી દીધું?
એ સાત હજાર
બસ દસ હજાર નું કેતા હતા તમે આમાં વિડીયોમાં તો.
ખોટું હું રાખવું ભાઈ?
આપણે ખોટું હું જગ્યા રાખવી. હાલ્યો દૂધ નવીરા થઈ ને ઘણી વાર એટલે હું છે બારીયા ભાઈ ને અણી કાઢવા આવી આવી. બારીયા ભાઈ એમ કેતા છે કે ક્યાં આવી જાય અત્યારે અત્યારમાં કા
ના, કાયમ આવો ને ભલા, મને મને શું વાંધો છે?
કાયમ તમારી પાસે ટાઈમ, અમારી પાસે ટાઈમ ન હોય ને, અમારે ક્યાંય જવાનું હોય એટલે અમે અહીંયા આવી, બીજે ક્યાંય જવાનું હોય નહીં કે
તમારે ટાઈમ હોય કે ન હોય, મને કાંઈ ફરક ન પડે, તો ગમે ત્યારે આવો.
એમ.
આવો.
હાલે લે તો તો અહીંયા રાતે અહીંયા રોકાવા જવું પડશે એમ લાગે.
અરે હાજે લેતો હતો બનાવી ભાઈ ગયા. હાલે હાથે આવવાનું છે રાતે.
હાથી આવવાની છે.
હા,
આપી દીધું એમને, સારું થયું. આમે ભલે જે ગયું એ ગયું. ઓઘા બધા આપી દીધા, ખાલી કરી નાખી જમીન હો. પણ હવે આને ખેડવાનું હશે ને, હાથી હવે એટલે બધું નીકળી જાય ને એમ મજા આવે એવું થઈ ગયું. અત્યારે સમગ્ર ગ્રાઉન્ડ થઈ ગયું સારું, મેચ રમાય એવું થઈ ગયું. પણ મને મેચ તો કઈ આવડતી નથી, એટલે નવરા થઈને આપણે એટલે અહીંયા વી આવીએ, બીજે ક્યાંય જવાનું ન હોય તો બધું બાળી દીધું. હમણાં થોડાક ટાઈમ પહેલા અહીંયા એવા થઈ ક્યારે કે મારી ભાઈ એમ કહેતા હતા કે અહીંયા પાળી ગયા છે કંઈક જનાવર બનાવર. મેં કીધું કે રાતનું કે દિવસનું? રાતના આવ્યો હોય કોને ખબર. એટલે અહીંયા તો રોજડા ને એવું હોય ને નીકળ્યું હોય, બાકી બીજું જનાવર અહીંયા ન આવે એવું છે. તો સારી બાજુ જોવો તો મજા આવે એવું છે. આપણે એક બાજરી તો હજી સામે દેખે એ બાજરી છે જ, તો અહીંયા વીડિયો રીલ્સ બને એવું છે, પણ આપણે અહીંયા નથી જવાનું. અહીંયા વાડીમાં ખુલ્લામાં મજા આવે એવું છે. અને સામે દેખાય આંબા છે. ને અહીંયા તો નારિયેળી બસ છે તો ને બીજા બધા ઝાડવા તો કાઢી નાખ્યા અત્યારે. હાવ તો સારું હતું ઝાડવા બડા, પણ બારી ભાઈ બધું સાફ કરી નાખ્યું. સાફ પણ આપણે નવરા થઈ એટલે ગમે ત્યાં બીજે ક્યાંય જવાનું ન મેળ આવે ને એટલે અહીં વી આવી, બીજે ક્યાંય નહીં જવાનું. ઘર જવાનું હતું મારે બહાર, પણ મેં કીધું હવે અત્યારે ત્યાં જવું એની કરતાં અહીં બારી ભાઈ પાસે વી કે કામ તો હોય ને, નવરા હતા. હું કાલને રીલ બિલ શૂટ કરતા આવીને ત્યાં જતા આવીને બ્લોગ બનાવતા આવી, બીજું શું કામ છે એવું છે ફેમિલી. બારી ભાઈને જો દૂધની ઠેલી આપી છે. ચા પીતા નથી આપણે, પણ અહીંયા આવી એટલે ચા પીવાની, બાકી ક્યાંય ચા નહીં પીવાની. બાકી તો આજે તો કોઈ લાવ્યો નથી, એકલો આવેલો છું. બધા મેસ રમવા વે ગયા હતા ને મેસ રમવા હું કોઈ અહીંયા ખોટું ક્યાં ગ્રાઉન્ડ લેવા જવાનું, મને કે મેસ આવડતી છે, નકરે આપણે મેસ પેસ રમવા જાય એવું છે ફેમિલી. અહીં પગે વાગી જાય એવું છે જો. ને બુલેટ મેકી દીધું છે સામે. ફેમિલી આપણે દૂધ બૂધની ઠેલી બેલી તોડી શું કહેવાય ને, નકર પાછા એમ થાય બરે ભાઈને કે એકલા એને કામ કરાવીએ આપણે ને એ કંઈ કામ કરે નહીં એવું છે. એવું તો કે નહીં, જો કે શાક બકાલું બધું કાઢી નાખ્યું લાગે. હા એટલે જ ને બધું કાઢી નાખ્યું. શાક બકાલું કરેલું હતું એ કાઢી નાખ્યું ને પોપૈયા હતા એક બે છે અત્યારે પાકલ, બીજા બધા તો ખાઈ ગયા લાગે એકલા એકલા. તો કાંઈ નહીં ફેમિલી, મહિના રહેજો બ્લોગમાં ને આપણે મારી ભાઈ પાસે જઈ ચા બનાવવામાં હેલ્પ કરી અને આપણે પણ બનાવીએ. આપણને આવડે છે ચા નો. પહેલાં આપણે ચા તો આપણે બહુ આવડે, દૂધ કોફી તો હમણાં પી, બાકી પહેલાં આપણે ચા જ પીતા. હા તો હું છે હવે અત્યારે કોફી શરૂ કરીને કરતો ચા. હે બરી ભાઈ આ બધું કેમ કાઢી નાખ્યું? આ બકાલું કેમ કાઢી નાખ્યું એમ?
બકાલો છે આ બીજું કાઢવું પડે ને નડતું હોય.
યા ભૂણ આડી ગયા ને
હા, અહીંયા તો રોજડા ખાઈ જતો રોજડા.
રોજડા હા ઉપાડી લીધું કાંઈ કેટલું. તમે કેમ અત્યારમાં તપેલી લઈ લીધી હાથમાં, પછી એમ પાછા કહેવો કે ચા પીને ડાયરેક્ટ ભાગશે એમ?
હું તો ખામું, હું તો
એમ નહીં, તમારે ઈચ્છા ન હોય કે ભાઈ ચા પીને ભગાડવાની,
એમ નહીં, હું પૂછું તો તમને બે વાત બે લાગે, બરોબર
એમની તમને એમ ઈચ્છા ન હોય તો અમે ચા પીને ડાયરેક્ટ ભગાડવાની, તો અમે ચા પીને વ્યા જઈએ, બીજું હું તો અમે.
નહીં? તો હું તો હું તો બેહું ભલા, તો ઈંડોળા બેઠો હા મસ્તીથી આવો ઈસો બધા એની પર આવો.
હા પછી પાછા હિસ્સો કોની, પછી પાછા ચા પીવડે એટલે પછી ભગાડી દે, ભાઈ એમ થાય કે આ તો હું છે ચા પી લે ભગાઈ ભાગી જાય ને એમ કે.
નહીં, હું તો ખમું તો ભલા મને.
આ હોનાની પહેરી લાગે વીટી.
ના રે ના, ખોટી હોય ભાઈ અમારી પાસે.
હોનાની ભાઈ ઘડિયાળ હોનાની.
ગરીબ માણસ પાસે કેવું હોય તો સવાલ જ નથી.
ગરીબ માણસ હો તમે? ગરીબ માણસ તો કેતી હોય, લાગતું ને ગરીબ માણસ. પોપૈયા તો ઈ ઓલો ભૂરો એક તોડી ગયો ને બીજા બે પીડ્યા હવે.
ખાવું છે
નહીં હો, આ હવે ગરમીના પોપૈયા ખવાતા હશે.
એ એટલે હું એને તોડતો.
નહીં હો, કાંઈ ખાવું ના આપણે. હમણાં માઇન્ડ મોઢું સારું થયું અત્યારે, જો બધું બળે છે તોય તે અત્યારે માઇન્ડ સારું થયું છે હજી. ઘડીક બારીએ ભાઈ બે નગર બારીએ ભાઈ પાસે એમ થાય કે ચા પીવા જાય પછી ચા પી નીકળી જાય એમ થાય કે
હા વે હોય ને તો બે તમે હિંડોળા વે આપણે.
ખાઈ લ્યો હવે. હવે પછી વાત, હવે પાછા એક બે દી એક બે દી નવરા થઈ એટલે પાછા અહીંયા બીજે ક્યાંય નહીં.
આ તો મુકાન કેજો આવી કે આટો મારવા કઈ મુકાને ખાટુરા
<laughs> હા, એ એ આવવાનો જ હતો અત્યારે, પણ અત્યારે ન આવ્યા, નકર આવવાના જ હતા. મેં એને ફોન કર્યો હતો.
કઈ મોર ભલે ખાટુરા બોલે ડિસ્કો આયા કરશે કઈ.
હા, હમણાં એની આખ્યાન રમવા જાય ને હમણાં, એટલે ઉજાગરો છે હમણાં. આખ્યાન કાલે રમવા ગયા હતા, આજે રમવા ત્રણ દીધા પાંચ દીધા આખ્યાન રમવા જાય.
હા ક્યારે રમવા જાય છે?
એના એ અહીંયા ઓલો ઓલો મંડળ નથી આપણે, આ ઓલા મંડળમાં છે.
ખર્ચ મંડળ
હા, એમાં મંડળમાં છે ને, એટલે કાલે ગયા હતા મંડળ મોરંગી રમવા ગયા હતા, થાકી ગયા હતા. મેં ફોન તો કર્યો હતો એનો, પા બોલાવશો એને તો. હાલો, આ પતરું બતરું
એ ભાઈ સવાલ જવાબ છે મારે.
પવન ઉડી ગયું કે કાંઈ નહીં. હાલો તો અમે નીકળીએ હવે, તમે આવી જજો, એવું લાગે તો આવો દુકાને. તો હાલો ફેમિલી, આપણે જઈએ હવે. બારીએ ભાઈને કંઈ લઈ નહીં જાવ, બુલેટમાં સાવી પડી છે એમ, ધૂળ ચડી ગઈ છે. બારીએ ભાઈ બુલેટ ધોઈ દેવું તમારે?
પાવર ન નહીં,
જો તમે ના પાડી ગયો એ વાંધો ડાયરેક્ટ
પાવર નથી.
નથી ધોવેલા ભાઈ, ખોટો ખોટો કઈ નકર બારે ભાઈને એમ થાય કે બુલેટ ને એવું ધોવરાવે. તો સાવી નવી બનાવી હતી, આ નવી સાવી બનાવેલી છે એ છે, એક બાજુનો ઓલો સ્ટીકર નીકળી ગયું છે. ને તો ફેમિલી હાલો જઈએ આપણે. મસ્તીનો સનસેટ છે, રીલ બિલ શૂટ કરીને હવે ભાગીએ હવે ડાયરેક્ટ જઈએ દુકાને. હવે વાગી ગયા છે સાડા છ, તો પછી મળીએ આપણે, બરોબર? તો બના રહેજો આપણા બ્લોગમાં ખાસ કરીને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ. હાલો તો ઘેરે આવ્યા હતા ને હવે દુકાને જઈ, બુલેટ લઈને દુકાને જવું છે. તો પછી અત્યારે આવી ગયા હતા દુકાને, વાગી ગયા હતા સાત. અમે તો પંખો બંખો શરૂ કરી લઈ, ગરમી થઈ ગઈ છે. અને આપણા બ્લોગ અહીંયા પૂરો કરવો છે ફેમિલી. તો આપણા બ્લોગમાં જે ખાસ કરીને નવા આવ્યા છો તો ચેનલ સપોર્ટ કરજો, મતલબમાં તમને ખબર જ છે કે એવું ન પડે. તો ફેમિલી જો હનુમાન દાદાના દર્શન કરી લો, ઘણા ટાઈમથી દર્શન નથી કર્યા. જય હનુમાન દાદા. તો ફેમિલી ચાલો હવે મને આશા છે કે ઉમ્મીદ છે તમને આપણો બ્લોગ પસંદ આવ્યો છે. હમણાં ક્યાંય જવાતું નથી એના માટે સોરી, પણ કાંઈ નહીં, બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર? તો આપણો બ્લોગ અહીં સમાપ્ત કરી છે. તો અત્યારે બસ આટલું, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.